નમસ્કાર મિત્રો, 7 ઓક્ટોબર 2025ના રોજ સુપ્રીમ કોર્ટે જે છે પ્રોપર્ટી રિલેટેડ એક એવું જજમેન્ટ આપ્યું હતું કે જો તમે તમારા જમીનનો કબજો તમારી પાસે ન હોય તો તમે એના માલિક પણ નથી. અને સાથે સાથે જે વ્યક્તિએ અરજી કરી હતી તો એને 10 લાખ રૂપિયા સુધીનો દંડ જે છે સુપ્રીમ કોર્ટે ફટકાર્યો છે. એના પહેલાં જે છે સુપ્રીમ કોર્ટની નાનામાં નાની ભૂલને કારણે એ વ્યક્તિ જે છે એને 2 કરોડ રૂપિયા મળતા હતા, પરંતુ 2 કરોડ રૂપિયા એ વ્યક્તિએ ન લીધા અને આખિરકાર જે છે જ્યારે સુપ્રીમ કોર્ટે એની ભૂલ સ્વીકારી, મતલબ કે સુપ્રીમ કોર્ટે ભૂલ એની સમજાઈ સુપ્રીમ કોર્ટને, ત્યારે એને 10 લાખ રૂપિયાનો દંડ જે છે ફટકાર્યો છે. આ વાસ્તવિકતા છે, બરાબર. અને એ હમણાં જ એની ચુનાવણી થઈ હતી. તો આખિરકાર શા માટે સુપ્રીમ કોર્ટે આવું કીધું છે કે તમારી પાસે પ્રોપર્ટીનો કબજો ન હોય તો તમે એના માલિક પણ નથી? અને સાથે સાથે એ પણ વાત કરીશું કે સુપ્રીમ કોર્ટની જે છે શું ભૂલ હતી અને 10 લાખ રૂપિયાનો દંડ જે છે શા માટે અરજી કરવાવાળા વ્યક્તિને જે છે ફટકારવામાં આવ્યો છે. તો આ વિડીયોના માધ્યમથી આ કેસ વિશે ડિટેલમાં વાત કરીશું આપણે. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. દંડ ભરવા માટેનું પણ ફરમાન જાહેર કર્યું છે. અને આ કોઈ જે છે જૂનો ચુકાદો નથી, હમણાં જ ચુકાદો એક મહિના દિવસ પહેલાં આવેલો છે. 7 ઓક્ટોબર 2025નો ચુકાદો છે. તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. હવે આ જે છે કેસ જે છે એના વિશે વિગતવાર વાત કરીએ આપણે તો આ એક પ્રોપર્ટીનો કેસ હતો, લે વેચનો કેસ હતો અને એ 1989માં એક વેચાણ દસ્તાવેજ તૈયાર કરવામાં આવ્યું હતું. જેને પ્રોપર્ટી લેવાની હતી, મતલબ કે સામેવાળી વ્યક્તિએ 25,000 રૂપિયા આપ્યા હતા અને એક વેચાણ દસ્તાવેજ તૈયાર કરાવી લીધો હતો. જ્યારે પ્રોપર્ટીની કુલ કિંમત જે છે 14.5 લાખ રૂપિયા હતી. એની તારીખ પણ આપેલી છે કે 12 જૂન 1989માં પ્રોપર્ટી જે છે 25,000 રૂપિયા બાનાખાત, મતલબ કે આપણે સાદી ભાષામાં હુથ્થી પેટે કહીએ છીએ, બરાબર. તો એ હુથ્થી પેટે આપ્યા હતા અને ત્યાર પછી 14.5 લાખ રૂપિયા જે છે એ આપ્યા હતા. હવે એવું બન્યું મિત્રો કે વ્યક્તિની પ્રોપર્ટી હતી, તે વ્યક્તિએ સામેવાળી વ્યક્તિને પ્રોપર્ટી આપી દીધી કે તમે આ પ્રોપર્ટી લઈ લો અને 25,000 રૂપિયા મને આપી દો, બીજા બાકી નીકળતા પૈસા જે છે એ પછી આપી દેજો. પરંતુ હવે અહીંથી કેસની શરૂઆત થાય છે. જેણે 25,000 રૂપિયા આપ્યા છે, મતલબ કે જેણે પ્રોપર્ટી લીધી હતી, તે વ્યક્તિ થોડી હોશિયાર હતી અને તેણે શું કર્યું, સુપ્રીમ કોર્ટમાં એક કેસ દાખલ કરી દીધો છે. સુપ્રીમ કોર્ટમાં કેવાનો કેસ દાખલ કર્યો તો કે આ પ્રોપર્ટીનું પોઝેશન, મતલબ કે કબજો જે છે હવે મારી પાસે છે અને 25,000 રૂપિયા બાનાખાત રૂપિયા પણ આપ્યા છે, હવે મને કોઈ પણ અહીંથી કાઢી ન શકે એવો કેસ કર્યો અને મને અહીંથી ખાલી કરવા માટેની કોઈ નોટિસ ન બજાવી શકે અથવા તો કોઈ કેસ ન કરી શકે. આવી રીતના જે 25,000 રૂપિયા જેણે આપ્યા હતા તો એ પ્રોપર્ટી લેનારે આવો કેસ સુપ્રીમ કોર્ટની અંદર કરી દીધો. ત્યાર પછી તો આ વ્યક્તિએ પણ કેસ કર્યો, બરાબર. તો ઘણા વર્ષો સુધી આ પ્રમાણનો કેસ જે છે ચાલ્યા અને આખિરકાર જે છે એ ઘણી બધી કોર્ટમાંથી ચાલ્યા અને આખિરકાર સુપ્રીમ કોર્ટમાં જે છે આ કેસ આવે છે. ત્યારે સુપ્રીમ કોર્ટ જે છે એ બંનેના હિતમાં એક નિર્ણય લે છે અને પ્રોપર્ટી જે વ્યક્તિએ લીધી છે 25,000 રૂપિયા લઈ અને 1989ની વાત કરું અને એ 7 ઓક્ટોબર 2025માં જે નિર્ણય ત્યારે આવ્યો એને વાત કરું, મતલબ કે હમણાં તો સુપ્રીમ કોર્ટે જે છે એ એક એવો નિર્ણય લીધો બંનેના હિતમાં કે ભાઈ 25,000 રૂપિયા 1989માં તમે મતલબ કે આપ્યા હતા, બરાબર, પરંતુ આજે એનો પ્રોપર્ટીનો ભાવ જે છે અનેક ગણો વધી ગયો છે, તો એના એક કામ કરો, તમે 800 ગણા ભાવ જે છે એ આ વ્યક્તિને આપી દો અને તમે પણ આ કેસ જે છે એનો નિકાલ કરી દો અને કબજો જે છે એ તમે સ્વીકારી લો, મતલબ કે આ કેસ જે છે ખતમ કરો. 800 ગણો ભાવ, મતલબ કે 800 ગણો ભાવ એટલે લગભગ 2 કરોડ રૂપિયા જેટલી રકમ થાય છે. અને 2 કરોડ રૂપિયા આપવા માટે પણ આજે પ્રોપર્ટી જે લીધી હતી 1989માં તો એ આપવા માટે તૈયાર થઈ ગયો હતો સામેવાળી વ્યક્તિ કે જેની પ્રોપર્ટી પહેલાં હતી. પરંતુ અહીંયા શું થાય છે કે અહીંયા 2 કરોડ રૂપિયા લેવા જે મેન વ્યક્તિ હતી કે જેણે વેચી છે, બરાબર, તો એ લેવા તૈયાર નથી. એ શું કહે છે, ભાઈ મારે 2 કરોડ રૂપિયા નથી જોતા, મારે તો ફક્ત ને ફક્ત જમીન જ જોઈએ છે. અને જમીનના ભાવ જે છે 2 કરોડ રૂપિયા કરતાં પણ અત્યારે વધારે હતા, એટલા માટે એનું મન જે છે થોડુંક વધારે લોભામણું થયું કે ભાઈ 2 કરોડની મારે તો જમીન જ જોઈએ છે. હવે વાસ્તવિકતા શું નીકળશે અને એ વ્યક્તિ જે છે જમીન જોઈએ છે એ વ્યક્તિને લાસ્ટમાં જે છે 10 લાખ રૂપિયાનો દંડ સુપ્રીમ કોર્ટ જે છે કેવી રીતે ફટકારે છે, બરાબર, એ તમે આ વિડીયોમાં તમે જોશો, તમને બહુ ખ્યાલ પડી જશે. ત્યાર પછી શું કર્યું, અપીલ કરતાં વધારે લોભના કારણે સુપ્રીમ કોર્ટની વાત જે છે ન માની, આ કોર્ટ બદલતો રહેતો અને અલગ અલગ કોર્ટમાં એ કેસ ચાલતો રહેતો અને નસીબથી ત્યાં સુધી એ કેસ પણ જીતી જતો હતો. પરંતુ એણે એ નહોતું બતાવ્યું કે કબજો જે છે એ મારી પાસે નથી. તેણે ફક્ત એ જ બતાવ્યું કે કબજો જે છે એ મારો છે અને કે સુપ્રીમ કોર્ટે પણ એ સમજ્યું કે ભાઈ કબજો જે છે આની પાસે હશે. કેસ ફરી એક વખત સુપ્રીમ કોર્ટમાં આવે છે અને અત્યારે સુધી સુપ્રીમ કોર્ટમાં પણ એવું લાગતું હતું કે કબજો જે છે આ વ્યક્તિ પાસે છે અને એટલા જ માટે તે કેસ જીતતો રહ્યો છે. પરંતુ વાસ્તવમાં કબજો જે છે બીજી વ્યક્તિ પાસે હતો જેણે 1989માં લઈ લીધો હતો. કિસ્મત ખરાબ કોને કહેવાય એ સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી આપણને ખ્યાલ પડશે. સુપ્રીમ કોર્ટને ખબર પડી કે આ વ્યક્તિ પાસે તેનો કબજો જ નથી, ત્યારે સુપ્રીમ કોર્ટે એવો નિર્ણય આપ્યો કે જ્યારે પ્રોપર્ટીનો કબજો જ તમારી પાસે નથી તો પ્રોપર્ટીમાં તમારો હક પણ નથી. હવે કેસનો થોડો ડિટેલમાં સમજીએ આપણે. તો વાસ્તવિકતામાં વાત શું હતી, તો સુપ્રીમ કોર્ટમાં 1 એપ્રિલ 2025ના રોજ પ્રતિવાદીને, મતલબ કે જેણે પ્રોપર્ટી ખરીદેલી છે તેણે સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરેલી હતી. ત્યારે સુપ્રીમ કોર્ટે મેં હમણાં કીધું એ પ્રમાણે કે 2 કરોડ રૂપિયા વાદીને, મતલબ કે જેણે અરજદાર જે છે અરજી કરી હતી તેણે આપવા માટે કહ્યું હતું. પ્રતિવાદી આપણા આપવા માટે તૈયાર પણ થઈ ગયો હતો, પરંતુ વાદી મતલબ કે જેણે પ્રોપર્ટી વેચી છે તે 2 કરોડ રૂપિયા લેવા તૈયાર ન હતો. ત્યારબાદ એ કોર્ટે એવું કહ્યું કે તું 2 કરોડ રૂપિયા નહીં લે તો પોલીસ વોરંટ જાહેર કરાવી અને કબજો છોડાવી અને સામેવાળી વ્યક્તિને સોંપવામાં આવશે, બરાબર. અત્યાર સુધી એવું હતું કે ભાઈ કબજો જે છે એ આ મેન વ્યક્તિ પાસે હશે, આવી રીતના હતું, બરાબર.
ત્યારે એટલે કીધું કે ભાઈ કબજો છોડાવવામાં આવશે. ત્યારબાદ વાદી પણ થોડો અડિયલ મગજનો હતો, તો તેણે શું કર્યું? કોર્ટ અગેન્સ્ટ જે છે અરજી કરી દીધી કે ભાઈ વોરંટ મારા અગેન્સ્ટ જે છે જારી કરવામાં ન આવે. ત્યાર પછી જે કોર્ટ જે છે તે થોડું નોર્મલ થયું એના પ્રત્યે, અને ત્યાર પછી એને કીધું કે ભાઈ 4 દિવસનો તારી પાસે સમય છે, 4 દિવસમાં તું વિચારી લે, 4 દિવસમાં તું 2 કરોડ રૂપિયા લઈ લે અને આ કેસ જે છે એને હટાવી દે હંમેશને માટે, અને આમાંથી તું નીકળી જાય એમ. તો 4 દિવસ પછી પણ મેન વ્યક્તિ જે હતો તેને 2 કરોડ રૂપિયા ન લીધા અને કોર્ટે જે છે ફરી એક વખત ગિરફ્તારી વોરંટ જે છે જાહેર કરાવી દીધો. હવે મુખ્ય વાત આવે છે મિત્રો કે 35 વર્ષ પહેલાં 25,000ને બદલે 1 એપ્રિલ 2025 નિર્ણયમાં 2 કરોડ રૂપિયા આપવામાં આવે છે, જે ફક્ત એટલા જ માટે આપવામાં આવે છે કે ચુનાવણી સમયે કબજાની હકીકત બતાવવામાં નહોતી આવી અને સુપ્રીમ કોર્ટને પણ ખબર પડે ત્યારે તમારી પાસે જે પ્રોપર્ટીનો કબજો જ નથી તો તમને તેમાં હક પણ ન મળી શકે. મતલબ કે હવે સુપ્રીમ કોર્ટને ખબર પડે છે કે ભાઈ તમારી પાસે જે પ્રોપર્ટી જે છે એનો મતલબ કબજો જ નથી તો તમને હક પણ ન મળી શકે અને એમાં તમે દાવેદારી પણ ન કરી શકો એમ. કોર્ટે કહ્યું કે અમે 2 કરોડ એટલા માટે દેવડાવતા હતા કે અમને એવું હતું કે પ્રોપર્ટી પર તારો કબજો છે, પરંતુ હકીકતમાં તો તારો કબજો જ નથી. સુપ્રીમ કોર્ટે 1990માં આ કેસમાં એક ચુકાદો પણ આપ્યો હતો કે આ વ્યક્તિ પાસે પ્રોપર્ટીનો કોઈ કબજો જ નથી અને ત્યારબાદ નિર્ણય તુરંત બદલી જાય છે અને સુપ્રીમ કોર્ટ જે છે એવો આદેશ કરે છે મિત્રો કે તમારો કબજો ન હોવા છતાં પણ પ્રતિવાદી, મતલબ કે જેણે પ્રોપર્ટી ઓલરેડી તમારી પાસેથી ખરીદી લીધી છે, એ પ્રોપર્ટી લીધી છે, તો તેણે સુપ્રીમ કોર્ટના એટલા બધા વર્ષો સુધી ધક્કા ખવડાવ્યા, એટલો બધો ખર્ચ કરાવ્યો, એનો સમય બરબાદ કર્યો છે, એવા દંડ રૂપે તમારી પાસેથી 10 લાખ રૂપિયા જે છે એ દંડ રૂપે જે છે વસૂલવામાં આવશે અને એ પણ તમારે પ્રતિવાદીને, મતલબ કે જેણે પ્રોપર્ટી 25,000 રૂપિયા દઈ અને લીધી હતી એને 10 લાખ રૂપિયા એક જ મહિનાની અંદર તમારે આપવાના રહેશે અને ત્યાર પછી એક મહિના પછી પણ જો તમે પૈસા નહીં આપો તો 12% વ્યાજ સહિત તમારે આપવા પડશે. વિચારો મિત્રો તમે, એક સમય એવો હતો જ્યારે અરજદારને 2 કરોડ રૂપિયા મળતા હતા 7 એપ્રિલ 2025ના રોજ, જ્યારે તેણે 2 કરોડ રૂપિયા ન લીધા અને 7 ઓક્ટોબર, મતલબ કે 2-5 મહિનાની અંદર જ એમ 10 લાખ રૂપિયાનો દંડ, 2 કરોડ રૂપિયા તો જતા થયા, પરંતુ સામે 10 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો અને ન આપી શકે તો 12% વ્યાજ સહિત એને સામે વ્યક્તિને આપવું પડશે. એટલે આવું બની શકે મિત્રો, ક્યારેક જીવનની અંદર સંતોષ રાખી અને જે પણ મળતું હોય ત્યારે લઈ લેવું જોઈએ અને ન લઈ તો પછી આ પ્રમાણે પણ ક્યારેક જિંદગીની અંદર આવી રીતના થઈ શકે છે. તો આ હતો સુપ્રીમ કોર્ટનો નિર્ણય અને આ જ એટલા માટે જ જે છે કીધું, કારણ કે ડોક્યુમેન્ટ જે છે એ બધા જ જે છે એ પ્રતિવાદી પાસે હતા, આની પાસે કોઈ હતું નહીં અને બાનાખત જે છે એ પ્રમાણે કર્યો હતો. એટલા માટે સુપ્રીમ કોર્ટે જે છે જજમેન્ટ આપ્યું છે કે ભાઈ તારી પાસે એનો કબજો નથી, તારી પાસેથી 1989માં જમીન લઈ લીધેલી છે, તો તું એનો માલિકી હક પણ ધરાવી શકે નહીં અને 35 વર્ષ સુધી જે છે એ ધક્કા ખવડાવે એટલા માટે જે છે 10 લાખ રૂપિયાનો દંડ જે છે સુપ્રીમ કોર્ટે ફટકાર્યો હતો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો. અને બીજી ખાસ બાબત એ જણાવવાની છે મિત્રો કે આ આર્ટિકલની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો અને ગમે ત્યારે પણ વાંચવું હોય તો વાંચી શકશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.